લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપા અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચારનું જોર વધારી દેવામાં આવ્યું છે. મોડી સાંજે વાડી વિસ્તારમાં ફેરણીમાં નીકળેલા ભાજપના ઉમેદવારને ડ્રેનેજની સમસ્યાથી ત્રાહિમામ પરિવારની રજૂઆતનો સામનો કરવાનો વખત આવ્યો હતો. પરિવારે હસતા હસતા ભાજપાના ઉમેદવાર અને ભાજપાના સ્થાનિક અગ્રણીઓ સામે રોષ ઠાલવ્યો હતો. Vadodara ના વાડીમાં ફેરણીમાં ગયેલા ભાજપાના ઉમેદવારને સમસ્યાની રજૂઆતનો સામનો કરવો પડ્યો. મળેલી માહિતી પ્રમાણે vadodara લોકસભાના ભાજપાના ઉમેદવાર હેમાંગ જોશી દ્વારા શહેરમાં ફેરણીની શરૂઆત કરી દેવામાં આવી છે. પ્રચારમાં એક પણ વિસ્તાર છૂટી ન જાય તે માટે સવારે અને સાંજે ફેરણી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે મોડી સાંજે તેઓ પોતાના કાર્યકરો સાથે વાડી વિસ્તારમાં ફેરણી પ્રચાર માટે ગયા હતા. દરમિયાન એક પરિવાર દ્વારા છેલ્લા 5 વર્ષ ઉપરાંતથી ઉભરાઈ રહેલી ડ્રેનેજ લાઇન અંગે ઉમેદવારને રજૂઆત કરી હતી. પરિવારે હસતા હસતા રોષભર્યા ચહેરા સાથે પોતાની રજૂઆત કરી દીધી હતી.